નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કયા ખડકોને અશ્મિકૃત અથવા પ્રસ્તર ખડકો કહે છે? તો જળકૃત ખડકોને અશ્મિકૃત અથવા પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન છે, હિમનદીઓ દ્વારા રચાયેલા મેદાનો કયા નામે ઓળખાય છે? તો હિમનદીઓ દ્વારા રચાયેલા મેદાનોને ગ્લેશિયર્સના નામે ઓળખાય છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં રબર બોર્ડનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો ભારતમાં રબર બોર્ડનું મુખ્યાલય કોટ્ટાયમ, કેરળ ખાતે આવેલું છે. ટાઇટેનિક જહાજ કયા મહાસાગરમાં ડૂબ્યું હતું? તો ટાઇટેનિક જહાજ એટલાન્ટિક મહાસાગરમાં ડૂબ્યું હતું. પાંચમો પ્રશ્ન છે, ગુજરાતમાં પવન ઉર્જા દ્વારા વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરતા સ્થળોમાં સૌથી વધુ મેગાવોટ વિદ્યુત ઉત્પન્ન કરતું સ્થળ કયું છે? તો ગુજરાતમાં પવન ઉર્જા દ્વારા વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરતા સ્થળોમાં સૌથી વધુ મેગાવોટ વિદ્યુત ઉત્પન્ન કરતું સ્થળ છે કલ્યાણપુરમાં આવેલું લાંબા. અમદાવાદના મેદાનનો દક્ષિણ પશ્ચિમ ભાગ જે ભૂખરી, કાળી અને ચીકણી જમીન ધરાવે છે તે કયા નામે ઓળખાય છે? તો અમદાવાદના મેદાનનો દક્ષિણ અને પશ્ચિમ ભાગ ભાલના નામે ઓળખાય છે, જ્યાં ભૂખરી, કાળી અને ચીકણી જમીન જોવા મળે છે. સાયલન્ટ વેલી નેશનલ પાર્ક ભારતના કયા રાજ્યમાં આવેલ છે? તો સાયલેન્ટ વેલી નેશનલ પાર્ક ભારતના કેરળ રાજ્યમાં આવેલું છે. ભારતનું અને એશિયા ખંડનું સૌથી મોટું લગુન સરોવર કયું છે? તો ચિલ્કા સરોવર, જે ઓડિશામાં આવેલું છે, તે ભારતનું અને એશિયા ખંડનું સૌથી મોટું લગુન સરોવર છે.
એનર્જી ફોર એવર ઉદ્દેશ કઈ સંસ્થાનો છે? તો એનર્જી ફોર એવર એ Indian Renewable Energy Development Agency Limited સંસ્થાનો ઉદ્દેશ્ય છે. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સી એટલે કે IAEAનું વડું મથક ક્યાં આવેલું છે? તો IAEA એટલે કે ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીનું વડું મથક વિયેના ખાતે આવેલું છે. ગ્રે બાયોટેકનોલોજી કયા ક્ષેત્રમાં સંવર્ધન સાથે જોડાયેલી છે? તો ગ્રે બાયોટેકનોલોજી જે પર્યાવરણ ક્ષેત્રમાં સંવર્ધન સાથે જોડાયેલી છે. ઇન્સેટ 3D એ ભૂસ્તરીય ભ્રમણકક્ષામાં મૂકવામાં આવેલો ઉપગ્રહ છે. તેનો પ્રાથમિક ઉપયોગ ખાલી જગ્યા માટે છે. તો ઇન્સેટ 3D જેનો ઉપયોગ હવામાન આગાહી માટે છે. ગોલ્ડન રાઈસ કયા વિટામિનથી ભરપૂર હોય છે? તો ગોલ્ડન રાઈસ એ વિટામિન એથી ભરપૂર હોય છે. ભારત સરકારના જણાવ્યા અનુસાર ભારતની પ્રથમ હાઇડ્રોજન ટ્રેનની ડિઝાઇન અને નિર્માણ ખાલી જગ્યા વર્ષ સુધીમાં કરવામાં આવશે. તો 2023 સુધીમાં. દક્ષિણ આફ્રિકાથી લાવવામાં આવેલા 12 ચિત્તાને ખાલી જગ્યા ખાતે છોડવામાં આવ્યા હતા. તો દક્ષિણ આફ્રિકાથી લાવેલા 12 ચિત્તાને કુનો રાષ્ટ્રીય ઉદ્યાન ખાતે છોડવામાં આવ્યા હતા. વિશ્વ હવામાન સંસ્થાના જણાવ્યા અનુસાર વર્ષ 2013થી 22 દરમિયાન વૈશ્વિક સમુદ્ર સ્તર દર વર્ષે ખાલી જગ્યા વધી ગયું. તો 4.5 મીમી. ગુજરાત રાજ્ય ખાલી જગ્યા નદી તટ પ્રદેશો ધરાવે છે અને રાજ્યમાં જળનો ઉપલબ્ધ જથ્થો 55,608 મિલિયન ઘન મીટર છે. તો 185. મહી નદી વિંધ્યાચળના ઉત્તરીય ઢોળાવો પર ખાલી જગ્યાના સરદારપુર ગામ પાસેથી ઉદ્ભવે છે. તો મધ્યપ્રદેશના ધાર જિલ્લાના સરદારપુર ગામ પાસેથી. રૂપેણ નદી તારંગાની ટેકરીઓમાંથી ઉદ્ભવે છે અને ખાલી જગ્યામાં મળે છે. તો કચ્છના નાના રણમાં.
કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં કયા જિલ્લામાં સ્થિત છે? તો કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન એ ગુજરાતના ભાવનગર જિલ્લામાં આવેલું છે. પોતે કુદરતી રીતે નવીનીકરણ થતી હોવાના કારણે ખાતરની ઓછામાં ઓછી જરૂરિયાત ધરાવતી જમીનનું નામ આપો. તો એ છે કાંપની જમીન. કાંપની જમીન એ નદીઓ દ્વારા લાવવામાં આવેલી જમીન છે. તે અત્યંત ફળદ્રુપ છે. ભારતમાં તે 40% જમીન વિસ્તારને આવરી લે છે. સમગ્ર ઉત્તરીય મેદાનો આ માટીથી બનેલા છે. તેમને ત્રણ મહાન હિમાલયની નદીઓ સતલજ, ગંગા અને બ્રહ્મપુત્રા અને તેમની ઉપનદીઓ દ્વારા નીચે લાવવામાં આવ્યા છે અને જમા કરવામાં આવ્યા છે. જમીન પોટારા અને ચૂનોથી ભરપૂર છે. તે નાઇટ્રોજન અને ફોસ્ફરસની ઉણપ ધરાવે છે. કયું રાજ્ય સૌથી જૂની ખડક રચનાઓ ધરાવે છે? તો સૌથી જૂની ખડક રચનાઓ ધરાવે છે કર્ણાટક રાજ્ય. છોટા નાગપુરની સુવર્ણરેખા નદીની ખીણમાં ધારવાર નગર રચનામાં સોડા ગ્રેનાઇટ ખડકોમાં મુખ્યત્વે ખાલી જગ્યા આવેલ છે. તો મુખ્યત્વે તાંબુ અને યુરેનિયમનો અનામત જથ્થો આવેલો છે. કયું તત્વ એ પૃથ્વીના પોપડામાં આવેલું સૌથી સામાન્ય ધાતુ છે? તો એ છે એલ્યુમિનિયમ. પ્રાણીઓ અને વનસ્પતિઓનું તેમના પ્રાકૃતિક નિવાસસ્થાનમાં સંરક્ષણ કરવું તે ખાલી જગ્યા કહેવાય છે. તો તેને સ્વસ્થાને સંરક્ષણ કહેવામાં આવે છે.